ક્વોરીને ચલાવવા માંગતા નથી. આ બાબતની એસડીએમ તંત્ર દ્વારા, કલેક્ટર તંત્ર દ્વારા, ભૂસ્તર વિભાગ દ્વારા કોઈ પરમિશન આપી નથી, તો શા માટે ક્વોરી બંધ થતી નથી? 6 મહિનાથી, 8 મહિનાથી સતત અરજીઓ આપે, આવેદનપત્રો આપે, ગ્રામજનો રજૂઆત કરે અને મામલતદારને, એસડીએમ ને કલેક્ટર બધા ચૂપ બેઠા છે. એટલા માટે અનંતભાઈ પટેલ અને હું આ તમામ ગ્રામજનોને લઈને એસડીએમ અને મામલતદારને એ કહેવા આવ્યા છીએ કે 24 કલાકમાં કોરી બંધ કરી દેજો, નહીં તો આ તમામ ગ્રામજનોએ પોતે કોરી બંધ કરાવવા જવાની ફરજ પડશે. કાયદા અને બંધારણમાં માનતા હોય તો મામલતદારના પ્રાંત અધિકારીની ફરજ બને છે કે 24 કલાકમાં, 2-4 દિવસ માટે નહીં, કાયમ માટે આ ક્વોરી બંધ થઈ જાય અને આ વિસ્તારમાં જેટલી પણ ઇલીગલ ક્વોરી ચાલે છે એ તમામ બંધ કરી દો, નહીં તો તમામે તમામ ક્વોરી ઉપર ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિ, નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ, ભાઈ શ્રી અનંત પટેલ અને કોંગ્રેસના અમારા જેવા માણસોએ વન બાય વન, એક પછી એક રેડ કરવા જવાની ફરજ પડશે.
જિગ્નેશભાઈ, કાંતિ અમૃતિયા અને gopal italia વચ્ચે આજે ચાલી રહ્યું છે.
હું અત્યારે એ વિવાદમાં પડવા માંગતો નથી. One line agenda, Bansidhar quarry બંધ થવી જોઈએ.
કોઈ તારી. નહીં.